નમસ્કાર, GT9 Gujarat news ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના તાજા સમાચાર વાવ થરાદથી. સંદેશ અમારો, સમય તમારો. GT9 Gujarat news ચેનલને શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને કમેન્ટ કરો. થરાદમાં 2 દિવસથી ઉકળતો જનરોષ, મેવાણીના મુદ્દાને દબાવવાના પ્રયાસો પર પ્રજાનો પ્રચંડ પ્રહાર, બુટલેગરોને બચાવનારા તત્વ સામે સ્વયંભૂ રેલી. શહેરમાં દારૂ, અફીણ, ડ્રગ્સ અને જુગારના વધતા કાંકડા સામે જનતાનો ગુસ્સો છેલ્લા 2 દિવસથી ઉકળતો જોવા મળી રહ્યો છે. જનતા માટે સ્પર્શતા મુદ્દાઓને દબાવી બુટલેગરોને ગેરકાયદેસર તત્વોને બચાવવાની કોશિશો થઈ રહી હોવાના આક્ષેપો વચ્ચે આજે થરાદની પ્રજાએ સ્વયંભૂ રીતે રસ્તા પર આવી જોરદાર પ્રતિક્રિયા આપી. જિગ્નેશ મેવાણી દ્વારા ઉઠાવવામાં આવેલા નશાખોરીના મુદ્દાઓને દબાવવાનો પ્રયત્ન કરનારા ઢોંગી તત્વ સામે આ રેલી પ્રજાનો સીધો અને સ્પષ્ટ જવાબ બની. શહેરના મુખ્ય માર્ગો પર હજારોની સંખ્યામાં લોકો ઉમટી પડ્યા અને આ જન સંબળને પ્રજાએ ન્યાય માટેની લડત ગણાવી. સ્થાનિકોમાં એવો ભાવ હતો કે દારૂ, અફીણ અને ડ્રગ્સના કારણે સતત પરિવારો બરબાદ થઈ રહ્યા છે, પરંતુ સરકાર અને વહીવટમાંથી કોઈ અસરકારક કાર્યવાહી દેખાતી નથી. મેવાણી દ્વારા કરાયેલા આક્ષેપોને 72 કલાકથી વધુ સમય વીતી ગયો હોવા છતાં શહેરમાં દારૂ અને જુગારના અડ્ડા ધમધમતા જ રહેવા બાબતે લોકોનો રોષ વધુ પ્રગટ થયો. નાગરિકોએ પત્રકારોથી વાતચીત કરતા સ્પષ્ટ શબ્દોમાં જણાવ્યું, જો સરકારમાં શરમ હોય તો મેવાણીના મુદ્દા પર તરત કાર્યવાહી થવી જોઈએ. લોકોનો અવાજ દબાવી બુટલેગરોને બચાવનાર તત્વ સામે હવે થરાદની પ્રજા એક જ અવાજ ઊભી થઈ ગઈ છે. રેલીમાં યુવાથી લઈ વડીલો સુધીનો ઉત્સાહ જોવા મળ્યો. દારૂ બંધ કરો, ડ્રગ્સનો નાશ, માફિયા રાજ ખતમ કરો જેવા નારા સાથે શહેરનો માહોલ ગુંજી ઉઠ્યો. આજની રેલીએ સાબિત કરે છે કે થરાદની પ્રજા હવે નશાખોરીના ઝાડાને તોડી પાડવા માટે જિગ્નેશ મેવાણી સાથે ખભેથી ખભો મિલાવી ઊભી છે. બ્યુરો રિપોર્ટ, રણાભાઈ પારેગી, વાવ થરાદ.
ભાઈ, મારા બાપ વિરુદ્ધ હું બોલી શકીશ, પણ જિગ્નેશ મેવાણી વિરુદ્ધ નહીં બોલી શકું. જિગ્નેશ મેવાણી મારા ભાઈ છે અને હું સદાય તેમની સાથે રહેવા માંગીશ અને મારી સમાજ પણ તેમની સાથે રહેવા માંગે છે. અને ખુલ્લેઆમ દારૂ વેચે એનો વિરોધ જ કરે છે, એ સારા માટે કરે છે, ખરાબ નથી કરતા.
ભાઈ માટે દિલથી મારે ખૂબ જ માન સન્માન છે. ભાઈ છે અમારા, બધી બહેનો માટે ખૂબ જ સારું કામ કરી રહ્યા છે. આપણી સમાજ માટે ખૂબ દારૂ અને વ્યસનથી ખૂબ ચાલી રહ્યું છે. ગુટખા છે, વ્યસન છે, દારૂ, ડ્રગ્સ બધું ખૂબ જ ચાલી રહ્યું છે. નાની ઉંમરમાં મહિલાઓ વિધવા થઈ રહી છે, તો એના માટે પગલું ભરે છે જિગ્નેશભાઈ. એના માટે ખૂબ માન સન્માન છે અને આગળ વધો, અમે બધા તમારી સાથે છીએ. બહેનો માટે તો ખાસ કરીને એ આપણે એક સમાજ નહીં પણ બધા માટે જિગ્નેશભાઈ પોતાનું કર્તવ્ય નિભાવી રહી છે સારી રીતે અને એમનો અવાજ દબાવવામાં આવે છે, તો આપણે બધા એમનો અવાજ ઉઠાવીએ. ઘરે ઘરે જિગ્નેશ મેવાણીઓ સાથે ચાલે અને બધા માટે મને માન છે. બધા ભાઈઓને કહું છું કે બધા આગળ વધો, શિક્ષિત બનો અને બધા ભણી ગણીને આગળ વધો તો આપણે કંઈક બોલી શકીએ, આપણે આગળ વધી શકીએ.
આજે 26 નવેમ્બર બંધારણ દિવસ છે, પણ આના 2-4 દિવસ પહેલાં જિગ્નેશ મેવાણીએ જે ડ્રગ્સ અને દારૂ જેના રવાડે યુવા ધન ચડેલું છે, એના વિરુદ્ધમાં જે બહેનોના સમર્થનમાં આવી અને એક સ્પષ્ટ બંધારણીય જોગવાઈ મુજબ જે અવાજ ઉઠાયો, એને અવાજને દબાવવા માટે કરી અને વર્તમાન સરકારે મળતિયાઓની સાથે રાખીને, બુટલેગરોની સાથે રાખીને આ એક સ્ટન્ટ ઊભું કરી અને જિજ્ઞેશભાઈનો જે અવાજ દબાવવા માંગે છે, એ અવાજ ક્યારેય દબાશે નહીં. એક જ જિજ્ઞેશભાઈ નહીં, લાખો કરોડો જિજ્ઞેશભાઈ નીકળી જશે. જિજ્ઞેશભાઈ આન બાન અને અમારી શાન છે. જિજ્ઞેશભાઈ માટે આ કાયાને કુરબાન કરી નાખવાની થશે તો અમે કુરબાન કરી દઈશું. આજના દિવસે અહીંયા મરી મીટી જશું, બાકી જિજ્ઞેશભાઈ સામે કોઈ પણ ઊંચી આંખ ઉઠાવીને જોશે એ નહીં ચાલે. કેમ? જિજ્ઞેશભાઈ એક બંધારણીય રીતે ચાલુ અને બંધારણની જોગવાઈ મુજબ બોલી રહ્યા છે, કોઈ એલફેલ રીતે નથી બોલી રહ્યા. એટલે જિજ્ઞેશભાઈનો અવાજ દબાવવો અને જિજ્ઞેશભાઈને ઘૂંટણીએ પાડવા એ નહીં ચાલે, નહીં ચાલે, નહીં ચાલે. જિજ્ઞેશભાઈ એક બંધારણને લૂલું પાડી નાખ્યા આ સરકાર સામે અવાજ ઉઠાવી રહ્યા છે. બેન દીકરીઓના જે દીકરા, ભાઈ, બહેન, પિતા આ વિધવા ન થાય, આ ખોટા રવાડે ન ચડે, એના માટેનો અવાજ છે. જિજ્ઞેશભાઈ એક મોટો અવાજ છે, એટલે એના માટે જો મરી મીટવાનું થશે તો મીટી જઈશું, પરંતુ આમ આક્રોશ થઈ અને એની સામે લડશું.
ઓકે.